જય અંબે માર્કેટિંગ ગોડાઉનની બહાર જૂના વાડજ ખાતે ચાર શખ્સ કારમાં આવી વ્યક્તિના ગળા ઉપર ચાકો મૂકવાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો જેના અનુસંધાને સાચી હકીકત જોતા જે બે ફરિયાદી હરેશ ગિરિ તુલસી ગિરિગોસ્વામીએ વાડજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવતા વાડજ પીઆઈ જોશી અને ટીમ દ્વારા તાત્કાલિક ચાર સમૂહ વિદુદ્ધ ગુનો નોંધવામાં આવતા કલાકોમાં જ આ ગુનામાં સંડોવાયેલ સાગરીત રાહુલ આદિવાડા કરણ કચ્છીને ઝડપી પાડવામાં આવ્યા છે જ્યારે અન્ય બે મુખ્ય ઈસમોની ટીમ બનાવી પકડવા કાર્યવાહી હાથ ધરી છે આમાં વાડજ પોલીસ સ્ટેશનની અંદર સોરાબજી કમ્પાઉન્ડમાં એક મિનરલ વોટરનો ધંધો કરનાર છે હરેશ ગીરી તુલસી ગીરી ગોસ્વામી જેને પોતાના ધંધાના ભાગરૂપે એક નાણાકીય જરૂરિયાત પડતા એમને આ કુલદીપ કુલદીપસિંહના ફાધર બબુ બબુસિંહ કે જે કે છે બળદેવસિંહ બબુ ભેરો અને પિતાજી પાસેથી એક લાખ રૂપિયા વ્યાજના લીધેલા હતા અને નક્કી થયા મુજબ એમના ફરિયાદમાં જણાવ્યા મુજબ એમને દસ ટકા કાપીને ઉપર રકમ આપેલી હતી અને રોજના એક હજાર રૂપિયા લેખે એને ચૂકવવા માટેની વાતચીત થયેલી હતી પરંતુ એમને આ બાબતે એમને જે અવારનવાર સાત સાત હજાર રૂપિયા બે વખત તેમજ અગિયાર હજાર ચાર હજાર એ રીતે ગૂગલ પેના એકાઉન્ટથી પણ આ બલદેવસિંહના એકાઉન્ટમાં ગૂગલ પેના એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કરેલા છે અને બાકીના રોકડા રૂપિયા એમને ચૂકવેલા છે જે આધારે એમને ચૂકવણું કરી દીધેલ હોવા છતાં હજી વધુ પૈસા મેળવવા માટે વધુ પૈસા કઢાવી દેવા માટે એ લોકોએ એના સાગરીતોને ગેરકાયદેસર મંડળી રચી અને શિક્ષણ હથિયાર છરી જેવું ધારણ કરી અને એમના ગળા ઉપર હથિયાર મૂકી અને પાછળના ભાગે એના છરીનો બુઠનો ભાગ મારી ઈજા પહોંચાડેલ છે અને આ લોકોએ એ ગેરકાયદેસર મંદિર રચી અને નાણા ધીરનાર નો રીતે ધંધો કરેલો હોય તેના વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આવતા તાત્કાલિક ગુનો ધારણ કરેલો છે દાખલ કરી અને આ કામના જે આરોપી જે એમના સાગરિકો છે કરણસિંહ કચ્છી તેમજ બીજો જે છે હરદયાલસિંહ ગુલજાસિંહ ગઠિયાલ ને આજ રોજ કલાક તેર વાગે એમને અટક કરેલા છે અને આ કામની તપાસ દરમિયાન જે અમારા ઇન્ટેલિજન્સ સોર્સ ટીમો બનાવી અને બાકીના બીજા આરોપીઓ તેમજ જે કાર લઈને આવેલા હતા તે પણ ચોક્કસ સામે કબજે કરવાની કવાયત ચાલુ છે અને આ કામના જે આરોપી એ મેન છે બલદેવસિંહ ઉર્ફે બબુ બેરો જે ભટ્ટી એના વિરુદ્ધ ભૂતકાળમાં નારણપુરા પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર રીતે દારૂના ગુના દાખલ થયેલા અકસ્માતના ગુના વિગેરે દાખલ થયેલાની હકીકત જાણવા મળેલ છે તેમજ જે સાગરિત રાહુલ આદિવાલા જે છે એના વિરુદ્ધ પણ બે હજાર વીસમાં